યુટ્યુબ ચેનલમાં સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જમન બાપુનો ચોરો પડધરી. આ કીર્તન છે અમે બંધાણી રામજીના નામના. સરસ સાંભળીએ.
અમે બંધાણી રે રામજીના નામના,
અમે બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
મના રોજ રોજ પીતા અમે અમૃતના ઘૂંટડા,
રોજ રોજ પીતા અમે અમૃતના ઘૂંટડા,
તેથી આ દુનિયાના રંગ લાગે જૂઠડા,
તેથી આ દુનિયાના રંગ લાગે જૂઠડા.
હારે એની મસ્તીમાં મસ્ત બની રેતા બંધાણી રે રામજીના નામના.
હારે એની મસ્તીમાં મસ્ત બની રહેતા બંધાણી રે રામજીના નામના.
અમે બંધાણી રે રામજીના નામના,
અમે બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
નેસો ચડ્યો છે મને રામજીના નામનો,
નેસો ચડ્યો છે મને રામજીના નામનો.
જગનો વ્યવહાર હવે નથી રહ્યો કામનો,
જગનો વ્યવહાર હવે નથી રહ્યો કામનો.
હારે અમે ગાંડાને ખેલા સહીએ બંધાણી રે રામજીના નામના.
હારે અમે ગાંડાને ખેલા થઈએ બંધાણી રે રામજીના નામના.
અમે બંધાણી રે રામજીના નામના,
અમે બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
તનના તંબુરામાં તાલ મિલાવી રે,
તનના તંબુરામાં તાલ મિલાવીએ,
અંતર અંજવાળે અમે જોત જગાવી રે,
અંતર અજવાળે અમે જ્યોત જગાવીએ.
હારે મારે રોજ થાય દિવાળી બંધાણી રે રામજીના નામના.
હારે મારે રોજ રોજ થાય દિવાળી બંધાણી રે રામજીના નામના.
નામના. અમે બંધાણી રે રામજીના નામના.
અમે બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
ના ભક્તો તે મસ્ત ગણી ગુણ તારા ગાય છે.
ભક્તો તે મસ્ત બની ગુણ તારા ગાય છે.
ભક્તિમાં મસ્ત બની હૈયા હરખાય છે.
ભક્તિમાં મસ્ત બની હૈયા હરખાય છે.
હારે રાત દિવસ હરિના ગુણ ગાવા બંધાણી રે રામજીના નામના.
હારે રાત દિવસ હરિના ગુણ ગાવા બંધાણી રે રામજીના નામના.
અમે બંધાણી રે રામજીના નામના.
અમે બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
હારે મેં તો પ્રેમનો પ્યાલો પીધો બંધાણી રે રામજીના નામના.
રામચંદ્ર
ભગવાન કી જય.